પાંડેસરા વિસ્તારમાં રીક્ષાના ભાડામાં વધારો કરતા બબાલ સર્જાઈ. રિક્ષા અને વાહનો રોકી દેતા ટ્રાફિક જામ સર્જાયો હતો. મહિલાઓની માંગ છે કે રિક્ષા ભાડું વધારવામાં આવ્યું છે, અમારો પગાર પણ વધારો. સ્ટોરી રિપોર્ટ બાય સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
સુરતના પાંડેસરા વિસ્તારના દ્રશ્યો આપને બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે કામદાર જે મહિલાઓ છે, ઝાડુ પોછા કરવા માટે જતા હોય છે, તે લોકો ક્યાંક ને ક્યાંક હવે વિરોધ કરી રહ્યા છે. તેમનો વિરોધ આ પ્રકારનો છે કે ભાઈ, રિક્ષાવાળોના જે ભાડા વધારવામાં આવ્યા છે તેના કારણે ક્યાંક ને ક્યાંક અમને સાફ સફાઈના કામ માટે પોસાતું નથી, તેના કારણે અમે વિરોધ કરી રહ્યા છે. તેમની સ્પષ્ટ માંગ છે કે જે રિક્ષાવાળો જ્યારે ભાડું વધારી રહ્યો છે તો ત્યાં ક્યાંક ને ક્યાંક અમારા જે કામ પર જતા હોય છે શેઠાનીઓ દ્વારા પણ અમારો પગાર વધારવામાં આવે તેવી માંગ સાથે સો થી વધુ મહિલાઓ અહીંયા એકત્રિત થઈ છે અને આજે બે ત્રણ દિવસ સુધી કામ પર નહીં જવું એવી માંગ તમામ મહિલાઓ કરી રહી છે. પરંતુ તેમનો એક સ્પષ્ટ વિરોધ એવો પ્રકારનો છે કે ભાઈ, જે ટ્રાફિક સિગ્નલોમાં વધારો કરવામાં આવ્યો છે અને રિક્ષાના ભાડામાં વધારો થવાના કારણે અમને આર્થિક રીતે પોસાતું નથી, તેના કારણે ક્યાંક ને ક્યાંક અમે જ્યાં પણ કામ પર જઈએ છીએ તે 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 લોકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક અમારો પગારમાં વધારો કરવામાં આવે, જેથી કરીને અમારું ઘર ગુજરાન ચાલે, તેના માટે ક્યાંક ને ક્યાંક તમામ સૌથી વધુ મહિલાઓ અહીંયા વિરોધ કરી રહ્યા છે.
सुनीता सेंदाने।
क्या समस्या है?
हमारी यही समस्या है, ये सिग्नल थोड़ा कम करे और रिक्शा वाले की भाड़ा जो बढ़ गया है तो हमारी सेठानी भी भाड़ा बढ़ाना चाहिए, पगार बढ़ानी चाहिए, क्योंकि हमको भी पोसा है और रिक्शा वाले को भी पोसा है। बस यही समस्या है हमारी। बस हम सौ जने, सौ सौ डेढ़ सौ ज्यादा है।
कितने लोग हैं आज? और क्या क्या मांग है आप लोग?
हमारी दो, दो तीन ही मांगे, सिग्नल कम करे और पगार बढ़ाए और रिक्शा वाले में तीन ही जन बैठे, आगे कोई नहीं बैठना चाहिए। आगे आदमी बैठे चले, लेकिन लेडीज नहीं बैठना चाहिए। बस यही समस्या है हमारी।